સુરતના અઠવા પોલીસે શ્રમજીવી પરિવારની સત્તર વર્ષની સગીરાને લગ્નની લાલચે બિહાર ભગાડી જનાર ત્રણ સંતાનના પિતાને ઝડપી પાડી સગીરાનો કબજો મેળવી બંનેને surat લાવી આવી છે. સુરતની અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અઠવા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની સત્તર વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી આરોપી જુનેદ શેખ ભગાડી ગયો હતો. જેમ કે અઠવા પોલીસ મથકમાં સગીરાના પરિવારે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે નાનપુરા વિસ્તારમાં શ્રમિક પરિવાર રહે છે. આ પરિવારની નજીક ભાડાના મકાનમાં મોહમ્મદ જુનેદ શેખ રહેતો હતો. તે પ્લમ્બરિંગનું કામ કરતો હતો. દરમિયાન શ્રમિક પરિવારની સત્તર વર્ષીય પુત્રીને જુનેદ પ્રેમ સંબંધના બહાને લગ્નની લાલચ આપી ગત દસમી સપ્ટેમ્બરના રોજ બપોરે અપહરણ કરી ગયો હતો. સગીરાનું અપહરણ થતાં ફરિયાદ નોંધાઈ હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જરે કહ્યું કે બનાવની ગંભીરતા જોઈને સગીરાને ભગાડી ગયેલા જુનેદને પકડવા માટે તેમને બિહારના દરભંગા રવાના કરી હતી. ત્યાં પોલીસે દરભંગા નજીકના પાલી ઘનશ્યામપુર ગામે રહેતા જુનેદના મકાનમાં બાતમીના આધારે છાપો માર્યો હતો. પોલીસે જુનેદને સગીરા સાથે ઝડપી પાડ્યો હતો અને બંનેને લઈને surat પહોંચ્યા હતા. સગીરાનું અપહરણ કરનાર જુનેદ શેખની પોલીસે પૂછપરછ કરતા ત્રણ સંતાનોના પિતા હોવાનું સામે આવ્યું છે. સગીરાને લગ્ન કરવાના ઈરાદે વતનમાં લઈ ગયો હોવાની કબૂલાત કરી છે.
अठवा पुलिस स्टेशन में एक सत्रह साल की एक बच्ची, जो मूल रूप से ये परिवार बुल्ढाना महाराष्ट्र के रहने वाले हैं और यहाँ पे अभी काजी का मैदान के पास में अठवा पुलिस स्टेशन में रह रहे हैं, उनकी सत्रह साल की बच्ची गायब थी। इसकी रिपोर्ट पुलिस स्टेशन में की गई तो वहाँ पे एफ आई आर दर्ज किया गया और बाद में जब इन्वेस्टिगेशन किया तो पता लगा कि एक मोहम्मद जुनैद मोहम्मद मुस्लिम शेख, ये अट्ठाईस साल का है, प्लम्बर का काम करता है, मैरिड है, तीन बच्चे हैं इसके और ये मूल रूप से दरभंगा बिहार का रहने वाला है। तो जब हमने टेक्निकल एनालिसिस किया तो उसमें इसके साथ बातचीत होना पाया गया और बाद में टीम रवाना की गई तो वो बच्ची को और आरोपी दोनों को दरभंगा बिहार से टीम लेके वापस आई है और अभी उसमें पॉक्सो की और दूसरी जो कलम है वो ऐड की गई है। आरोपी से अभी पूछताछ चल रही है, बच्ची का मेडिकल कराया गया है और उसकी काउंसलिंग करवाई गई।
હાલ તો સુરતની અઠવા પોલીસે સગીરાને ભગાડી જનાર આરોપી ત્રણ સંતાનના પિતા જુનેદ શેખને ઝડપી પાડી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.